હું હિન્દોચા હરીશભાઈ જમનાર ધરમપુરમાં રહું છું. મારી ઉંમર અડસઠ વર્ષ છે. ગામ અહીંયા આપણે આરોગ્ય આરોગ્ય કર્મચારીએ મારા ઘરની મુલાકાત લીધી અને તેમને કીધું કે તમારા મોઢાનું કેન્સર છે. એમાં તેને મને જનરલ હોસ્પિટલમાં લઈ ગયા અને મારે મારે ટ્રીટમેન્ટ કરાવી, ત્યારે તેને કીધું કે તમને મોઢાનું કેન્સર છે, તમે આયુષ્યમાન કાર્ડ કઢાવી લ્યો અને ઓપરેશન કરાવી લ્યો. મેં આયુષ્યમાન કઢાવી rajkot નાથાલાલ પારેખમાં ઓપરેશન કરાવેલ છે. એમાં મને કોઈ જાતની તકલીફ પડી પડેલ નથી. મારા ઓપરેશન બે વર્ષ થઈ ગયા, હજી મને કોઈ જાતની તકલીફ નથી.
મારું નામ પરમાર દીપ્તિ અમિતભાઈ છે. અ, હું અહીં જામ ખંભાળિયામાં રહું છું. મારા મમ્મી નિર્મળાબેન રાજુભાઈ પિત્રોડા, એક દિવસ એને અચાનક જ છાતીમાં દુખાવો પડવાથી અમે ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં લઈ ગયેલા. તો સાહેબે બધું ચેકઅપ ને બધું કરેલું, તો સાહેબે એવું કીધું કે કદાચ કાંઈ નળી કે એવું બ્લોકેજ હશે તો એને જામનગર લઈ જવા પડશે. તો અમે લોકો અચાનક જ ગભરાઈ ગયેલા કે હવે આ મોંઘવારી સમયમાં આપણે જો કાંઈ ઓપરેશન કે એવું કંઈ આવે તો આપણે શું કરી શકીએ? તો પછી અમારા એરિયાના આશાબેન આવેલા, એને અમને કીધું કે તમે આયુષ્માન કાર્ડ ન હોય તો કઢાવી લ્યો, એના ઉપર તમારો બધો ખર્ચો ફ્રીમાં થઈ જશે. અને મારા મમ્મીને ડાયાબિટીસ, બીપી બને છે. પછી આશાબેને અમને આયુષ્માન કાર્ડ કઢાવીને આપ્યું અને અમે મમ્મીને જામનગર લઈ ગયેલા. ત્યાં મમ્મીની ટ્રીટમેન્ટ થઈ ગૌરવ ગાંધી હોસ્પિટલમાં અને મમ્મીને અત્યારે ખૂબ જ સારું છે. જો કોઈ આવું હોય લાભાર્થી કે કોઈ આયુષ્માન કાર્ડ ન કઢાવેલા હોય તો મારી બધાને વિનંતી છે કે તમે પણ આયુષ્માન કઢાવ કઢાવી લ્યો. અને મારા મમ્મી અત્યારે બહુ સ્વસ્થ છે. એ વતી હું નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.